શ્રાદ્ધ એટલે શું? એ શા માટે કરવું? આવો વાયુ અને વરાહ પુરાણમાં એના વિશે શું કહ્યું છે એ જાણીએ. વર્તમાન સમયમાં શ્રાદ્ધ પક્ષ ચાલી રહ્યો છે અને આજના આ વિડીયોમાં આપણે શાસ્ત્રો અનુસાર શ્રાદ્ધનું મહત્ત્વ જાણીશું. જે શ્રદ્ધાથી આપવામાં આવે એને શ્રાદ્ધ કહે છે. શ્રદ્ધા અને મંત્રના સુમેળથી જે વિધિ થાય છે એને શ્રાદ્ધ કહે છે. જીવાત્માનું આગળનું જીવન પાછલા સંસ્કારોથી બને છે, માટે શ્રાદ્ધ કરીને એ ભાવના કરવામાં આવે છે કે જીવાત્માનું આગળનું જીવન સારું થાય. જેમના પ્રત્યે આપણે કૃતજ્ઞતાપૂર્વક શ્રદ્ધા વ્યક્ત કરીએ છીએ તેઓ પણ આપણી સહાયતા કરે છે. વાયુ પુરાણમાં આત્મજ્ઞાની સૂતજી ઋષિઓને કહે છે, હે ઋષિવૃંદ, પરમેષ્ઠી બ્રહ્માએ પૂર્વકાળમાં જે પ્રકારની આજ્ઞા આપી છે એ તમે સાંભળો. બ્રહ્માજીએ કહ્યું છે, જે લોકો મનુષ્યલોકના પોષણની દ્રષ્ટિએ શ્રાદ્ધ વગેરે કરશે એમને પિતૃઓ સર્વદા પુષ્ટિ અને સંતતિ આપશે. શ્રાદ્ધ કર્મમાં પોતાના પ્રપિતામહ સુધીના નામ અને ગોત્રનું ઉચ્ચારણ કરી જે પિતૃઓને કંઈક આપવામાં આવશે એ પિતૃઓ એ શ્રાદ્ધદાનથી અતિ સંતુષ્ટ થઈને આપનારા સંતાનોને સંતુષ્ટ રાખશે, શુભ આશીષ તથા વિશેષ સહાય આપશે. હે ઋષિઓ, એ જ પિતૃઓની કૃપાથી દાન, અધ્યયન, તપસ્યા વગેરેથી સિદ્ધિઓ પ્રાપ્ત થાય છે. એમાં જરા પણ સંદેહ નથી કે એ પિતૃઓ જ આપણને સૌને સત્પ્રેરણા પ્રદાન કરનારા છે. દરરોજ ગુરુપૂજા તેમજ સત્કર્મોમાં રત રહીને યોગાભ્યાસીઓ બધા પિતૃઓને તૃપ્ત રાખે છે. યોગબળથી ચંદ્રમાને પણ તૃપ્ત કરે છે, જેનાથી ત્રૈલોક્યને જીવન પ્રાપ્ત થાય છે. માટે યોગનો મહિમા જાણનારાઓએ હંમેશા શ્રાદ્ધ કરવું જોઈએ. મનુષ્યો દ્વારા શ્રદ્ધાપૂર્વક આપવામાં આવેલી વસ્તુઓને જ શ્રાદ્ધ કહેવામાં આવે છે. શ્રાદ્ધ કર્મોમાં જે વ્યક્તિ પિતૃઓની પૂજા કર્યા વિના જ કોઈ અન્ય ક્રિયાનું અનુષ્ઠાન કરે છે એની એ ક્રિયાનું ફળ રાક્ષસો તથા દાનવોને પ્રાપ્ત થાય છે. શ્રાદ્ધમાં ભોજન કરાવવાનું વિધાન. ભોજન માટે ઉપસ્થિત અન્ન અત્યંત મધુર, ભોજનકર્તાની ઈચ્છા અનુસાર તથા સારી રીતે પકાવેલું હોવું જોઈએ. પાત્રોમાં ભોજન રાખીને શ્રાદ્ધકર્તાએ અત્યંત સુંદર અને મધુર વાણીથી કહેવું જોઈએ કે હે મહાનુભાવો, હવે આપ લોકો પોતાની ઈચ્છાનુસાર ભોજન કરો. પછી ક્રોધ અને ઉતાવળાપણું છોડીને એમને ભક્તિપૂર્વક ભોજન પીરસતા રહેવું જોઈએ. બ્રાહ્મણોએ પણ દત્તચિત્ત અને મૌન થઈને પ્રસન્ન મુખે સુખપૂર્વક ભોજન કરવું જોઈએ. લસણ, ગાજર, ડુંગળી, આથો આવેલા પદાર્થો વગેરે જે વસ્તુઓ રસ અને ગંધથી નિંદ્ય છે એ બધી વસ્તુઓ શ્રાદ્ધ કર્મોમાં નિષિદ્ધ છે. આમ વાયુપુરાણમાં કહ્યું છે.
બ્રાહ્મણે ભોજન સમયે કદી પણ આંસુ ન વહાવવા, ક્રોધ ન કરવો, અસત્ય ન બોલવું, પગથી અન્નને સ્પર્શ ન કરવો અને પીરસતી વખતે અન્નને ન હલાવવું. આંસુ વહાવવાથી શ્રાદ્ધાન ભૂતોને, ક્રોધ કરવાથી શત્રુઓને, અસત્ય બોલવાથી કૂતરાને, પગ અડાડવાથી રાક્ષસોને અને ઉછાળવાથી પાપીઓને પ્રાપ્ત થાય છે, એવું મનુસ્મૃતિમાં કહ્યું છે. જ્યાં સુધી અન્ન ગરમ રહે છે અને બ્રાહ્મણો મૌન રહીને ભોજન કરે છે તથા જ્યાં સુધી ભોજ્ય પદાર્થોના ગુણો નથી વર્ણવતા ત્યાં સુધી પિતૃઓ ભોજન કરે છે. માથે પાઘડી બાંધીને અથવા દક્ષિણ તરફ મોં કરીને અથવા પાદુકાઓ પહેરીને જે ભોજન કરવામાં આવે છે એને રાક્ષસો ખાઈ જાય છે, એવું મનુસ્મૃતિમાં કહ્યું છે. શ્રાદ્ધમાં વધેલ ભોજન વગેરે વસ્તુઓ સ્ત્રીને તથા જે અનુચર ન હોય એવા શૂદ્રને ન આપવી જોઈએ. અજ્ઞાનવશ કોઈ એમને આપી દે છે તો એનું કરેલું શ્રાદ્ધ પિતૃઓને પ્રાપ્ત નથી થતું. માટે શ્રાદ્ધ કર્મમાં એઠા વધેલા અન્નાદિ પદાર્થો કોઈને આપવા ન જોઈએ. આમ વાયુપુરાણમાં કહ્યું છે. શ્રાદ્ધને યોગ્ય બ્રાહ્મણ. વરાહપુરાણમાં શ્રાદ્ધની વિધિનું વર્ણન કરતા માર્કંડેયજી ગૌરમુખ બ્રાહ્મણને કહે છે, વિપ્રવર, છ વેદાંગોને જાણનારા, યજ્ઞાનુષ્ઠાનમાં તત્પર, ભાણિયા, દોહિત્ર, સસરા, જમાઈ, મામા, તપસ્વી બ્રાહ્મણ, પંચાગ્નિ તપનારા, શિષ્ય, સંબંધી તથા પોતાના માતા પિતાના પ્રેમી બ્રાહ્મણોને શ્રાદ્ધ કર્મમાં નિયુક્ત કરવા જોઈએ. મનુસ્મૃતિમાં કહેવામાં આવ્યું છે, જે ક્રોધરહિત, પ્રસન્નમુખ અને લોકોપકારમાં રત છે એવા શ્રેષ્ઠ બ્રાહ્મણોને મુનિઓએ શ્રાદ્ધ માટે દેવતુલ્ય કહ્યા છે. વાયુપુરાણમાં આવે છે, શ્રાદ્ધના અવસર પર હજારો બ્રાહ્મણોને ભોજન કરાવવાનું જે ફળ મળે છે, યોગમાં નિપુણ એક જ બ્રાહ્મણ સંતુષ્ટ થઈને ઉક્ત ફળ આપે છે અને મહાન ભય એટલે કે નરકથી છુટકારો અપાવે છે. 1000 ગૃહસ્થ, 100 વાનપ્રસ્થ અથવા એક બ્રહ્મચારી, આ બધાથી એક યોગી એટલે કે યોગાભ્યાસી શ્રેષ્ઠ છે. જે વ્યક્તિનો પુત્ર અથવા પૌત્ર ધ્યાનમાં નિમગ્ન રહેનારા કોઈ યોગાભ્યાસીને શ્રાદ્ધના અવસર પર ભોજન કરાવશે, એના પિતૃઓ સારા વરસાદથી સંતુષ્ટ થયેલા ખેડૂતોની જેમ પરમ સંતુષ્ટ થશે. જો શ્રાદ્ધના અવસર પર કોઈ યોગાભ્યાસી ધ્યાનપરાયણ ભિક્ષુ ન મળે તો બે બ્રહ્મચારીઓને ભોજન કરાવવું જોઈએ. તેઓ પણ ન મળે તો કોઈ ઉદાસીન બ્રાહ્મણને ભોજન કરાવી દેવું જોઈએ. જે વ્યક્તિ 100 વર્ષ સુધી માત્ર એક પગ ઉપર ઊભી રહીને વાયુનો આહાર કરીને સ્થિર રહે છે, એનાથી પણ ધ્યાની અને યોગી શ્રેષ્ઠ છે એવી બ્રહ્માજીની આજ્ઞા છે.
બ્રાહ્મણને નિમંત્રણ. વિચારશીલ પુરુષે સંયમી શ્રેષ્ઠ બ્રાહ્મણોને એક દિવસ અગાઉથી જ નિમંત્રણ આપી દેવું. શ્રાદ્ધના દિવસે કોઈ અનિમંત્રિત તપસ્વી બ્રાહ્મણ, અતિથિ અથવા સાધુ સંન્યાસી ઘરે પધારે તો તેમને પણ ભોજન કરાવવું જોઈએ. શ્રાદ્ધ કર્તાએ ઘરે આવેલા બ્રાહ્મણોના ચરણ ધોવા જોઈએ. પછી પોતાના હાથ ધોઈને તેમને આચમન કરાવવું જોઈએ. ત્યારબાદ એમને આસનો પર બેસાડીને ભોજન કરાવવું જોઈએ. પિતૃઓના નિમિત્તે અયુગ્મ અર્થાત 1, 3, 5, 7 વગેરે એકી સંખ્યામાં તથા દેવતાઓના નિમિત્તે યુગ્મ અર્થાત 2, 4, 6, 8 વગેરેની બેકી સંખ્યામાં બ્રાહ્મણોને ભોજન કરાવવાની વ્યવસ્થા કરવી જોઈએ. દેવતાઓ અને પિતૃઓ બંનેના નિમિત્તે એક એક બ્રાહ્મણને ભોજન કરાવવાનું પણ વિધાન છે. વાયુ પુરાણમાં બૃહસ્પતિ પોતાના પુત્ર સંયુને કહે છે, જીતેન્દ્રિય અને પવિત્ર થઈને પિતૃઓને ગંધ, પુષ્પ, ધૂપ, ધૂર્ત, આહુતિ, ફળ, મૂળ વગેરે અર્પણ કરીને નમસ્કાર કરવા જોઈએ. પિતૃઓને પ્રથમ તૃપ્ત કરીને પછી પોતાની શક્તિ અનુસાર અન્ન સંપત્તિથી બ્રાહ્મણોની પૂજા કરવી જોઈએ. સર્વદા શ્રાદ્ધના અવસર પર પિતૃઓ વાયુરૂપ ધારણ કરીને એમને જોઈને એમનામાં જ આવિષ્ટ થઈ જાય છે. આથી હું ત્યારબાદ એમને ભોજન કરાવવાની વાત કરી રહ્યો છું. વસ્ત્ર, અન્ન, વિશેષ દાન, ભક્ષ્ય, પેય, ગૌ, અશ્વ તથા ગ્રામાદિનું દાન આપીને ઉત્તમ બ્રાહ્મણોની પૂજા કરવી જોઈએ. દ્વિજોનો સત્કાર થવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે. આમ વાયુપુરાણમાં કહ્યું છે. મિત્રો, આમ આપણા પુરાણોમાં શ્રાદ્ધ વિશે ઘણી મહત્ત્વની વાતો જણાવવામાં આવી છે. આ વિડીયોને લાઇક અને શેર કરી વધુમાં વધુ લોકો સુધી પહોંચાડો, જેથી તેઓ પણ આ માહિતી મેળવી શકે.